સાવલી વડોદરા મુખ્ય માર્ગ પરની ઘટના. ટીંબવા તરફથી વડોદરા તરફ જતી કપચી ભરેલી ટ્રક ઝાડ સાથે અથડાઈ પલટી મારી ગઈ. સાવલી વડોદરા રોડ પરના ગોઠડા બહુથા ગામ પાસે અકસ્માત સર્જાયો છે. સાવલી પંથકમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ હતું. વડોદરા તરફ જઈ રહેલી કપચી ભરેલી ટ્રક ઝાડ સાથે અથડાતા પલટી મારી ગઈ. ટ્રકમાં ચાલક અને સહકર્મી ફસાયા. ગોઠડાના પૂર્વ સરપંચ સહિત બહુથા ગામના લોકો દોડી આવ્યા હતા. હાઇડ્રા સહિત જેસીબી મશીનથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પહેલા પરથમપુરા ગામના ડમ્પર ચાલકને બહાર કાઢી સારવાર અર્થે 108 દ્વારા વડોદરા ખસેડાયો. અન્ય ફસાયેલા એકને પણ કલાકોની મહેનત બાદ સલામત બહાર કઢાયો. સ્થાનિક ધારાસભ્યના ભાઈ સંદીપભાઈ ઇનામદાર, સાવલી પોલીસ 108 સહિત સ્થાનિકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
આજ રોજ સાવલી તાલુકાના અમારા ગોઠડા અને બહુથા ગામ વચ્ચે સાયકો કંપની પાસે અને સવારથી આજે પૂરજોશ વરસાદનું વાતાવરણ હતું અને અમારા ત્યાં પ્રથમપુરા મોરબલી ગામના એક બે યુવાનો અહીંયા ટ્રક લઈને અહીંયાથી જતા હતા, પણ આગળ એક નાની ગાડી હોવાથી એમને બ્રેક મારવાના ટ્રાય કરવામાં એમની ગાડી પલટી થતાં એ ગાડી બહુ ખરાબ રીતના અંદર ફસાઈ છે. પણ અમારા ગોઠડા ગામના સરપંચ અને બધા તમામ યુવાનો, બહુથાના યુવાનો, બધાની તનતોડ મહેનત અને અમારા જે સરકારી કર્મચારીઓ જે 108 અને હાઇડ્રોવાલા અને બધાના મહેનતથી અમે એક જણને અત્યારે અહીંયાથી બહાર કાઢીને અત્યારે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને બીજાને અત્યારે અહીંયાથી કાઢવાની તૈયારીમાં છે. એટલે અને બંનેના ભગવાને, અલ્લાહે એ લોકોના જીવ બચાવ્યા છે, એ એટલું આનંદની વાત છે. એટલે આ ઘટના અહીંયા અત્યારે જે ઘટી છે અને અત્યારે કોઈનું કોઈ એવું દુઃખદ વસ્તુ નથી થઈ, એ સારી વસ્તુ છે.